અંકિતાબેન તૈયાર થઈ ગયા ને અમે શિરામણ લઈને ઓસરીમાં આવતા રહે છીએ, કેમ કે હવે તો ઉનાળો આવતો જાય ને રસોડામાં કાંઈ હવે શિરાવું ગમે નહીં. અત્યારમાં કામ થવા માંડે.
બધા આખા ભાગે.
રહોડામાં ત્યાં બધા આગા ભાગે.
ઉનાળો આવ્યો એટલે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને વહેલા વહેલા ઉઠી ગયા છીએ અને આપણે તારા અગાસીમાંથી આવીને જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અગાસીમાંથી એમ સરસ મજાનો એમ કહેવાય કે નજારો દેખાતો હોય ને અત્યારે સવાર સવારમાં પક્ષીઓ બોલતા હોય. અને પહેલાં તો આપણે ફટાફટ તૈયાર થઈ ગયા અને હજી તો આપણે ફળિયું ને એવું બધું બોરવાનું ને એવું બધું બાકી હતું. અને શિવાની બેન અમારે સરસ મજાના આજે હુતા હતા અને અંકિતાબેનને વંશને ને એના બધાને નિશાળે જવાનું હોય. વંશ તો વહેલો ન ઉઠે પણ અંકિતાબેનને વહેલું જવાનું હોય એટલે એ અંકિતાબેન થોડાક વહેલા ઉઠી જાય અને શિરામણને એવું બધું હજી આપણે બાકી છે. આમ ગણો તો હજી ઘરનું કામ ને શિરામણ ને બધું બાકી છે. જેમ ઉઠતા જાય એટલે શિરામણ બનવાનું તો ચાલુ થઈ ગયું છે. પછી જેમ ઉઠતા જાય ને એમ બધા શિરાવતા જાય. પણ અત્યારે અગાસી માથેથી આમ આવતા આમ એવો સરસ મજાનો હોય તો ઉનાળો આવી ગયો છે એટલે ઠંડો ઠંડો પવન આવતો હોય અને સૂરજ દાદા ઉગતા હોય એટલે સરસ મજાનું વાતાવરણ હોય અને નજારો એકદમ સરસ મજાનો દેખાતો હોય. સૂરજ દાદા ઉગે છે એટલે કેવો સરસ મજાનો નજારો દેખાય છે. અને વાદળા વાદળા છે એટલે એવી સરસ મજાની ડિઝાઇન પણ દેખાય છે. અને ફરતી બાજુ જો આ બાજુ તો પાણી ને પાણી હોય એટલે બધું લીલું સમ દેખાય છે. અને અત્યારે તો આમ સવાર સવારમાં એમ કહેવાય કે શાંત વાતાવરણ હોય એટલે, અને આપણે અગાસીમાં થવા હોય એટલે આ બાજુથી જો ઝાડવા છે એટલે આમાં પક્ષી બોલતા હોય બધા અલગ અલગ, એટલે બહુ જ મજા આવે. અને હવે તો અગાસીમાં આવીને એટલે ફરતી બાજુ બધું આમ સરસ મજાનું દેખાય ને એટલે અહીંયા આવીને બેસવાની પણ બહુ જ મજા આવે. આ બાજુ વાડી વિસ્તાર દેખાય અને પાછળ આ બાજુ છે જે ગામ વિસ્તાર દેખાય. આ બાજુથી અમારે ગામે ઢુકડું થાય છે. આ છે એ પાછું ગામ આવી જાય. પક્ષીઓ ઉડીને જતા હોય આ બધું ગામ છે. અને અહીંથી જ અમારે મકાન આ બાજુથી પાછો વાડી વિસ્તાર શરૂ થઈ જાય એટલે આ બાજુ પાછી જ્યાં નજર પગે એના વાડી વાડી જ દેખાય. તો હવે આપણે ઘરે જ આવીએ અને પહેલાં તો ફળિયું બોરશું. જો શિવાની બેન જાગ્યાનો હોય તો, અને શિવાની બેન ઉઠી જાય છે તો પહેલાં શિવાની બેનને લેવા પડશે, નકર તો સુતા છે નહીં રાતે. તો ફળિયું ને બધું બર નાખશું, વસરીને એવું બધું સાફ સુફ કરી નાખશું આપણે. હવે ઘરે જ આવી પછી જ ખબર પડે. શિવાનીના પપ્પા તો ઉઠીને વી જશે પણ શિવાની બેન ત્યાં ખૂતા છે. અંકિતા બેન શું કરે?
હા,
એમ હુતી હતી કે અત્યારે
અત્યારે પૂછે છે.
છે આમ હું રહી હોય અને એમ હુઈ જાય પાછી.
સાંજે તો હું તો જોઈ જ રહી, હોઈ ગઈ હતી. આમ આમ પડખું ફરીને તો આમ દડી ગઈ, પાછી રીતે કરી પાછી હોઈ ગઈ. હવે ચિયાની બીના એવા કામ હોય.
એ જે એમ એમ કરે ને એટલે પછી હા હવે આ ઊંધી પડી જાય, પછી અમે કરી દો એટલે પાછી હુઈ જાય. કેમ કરે છે? હવે એ ઉઠવાની તૈયારીમાં છે. એને પપ્પા કહેતા હતા મેં શિવાની ઉઠી છે તો કે ઉઠવાની તૈયારીમાં હતું એવું લાગે છે, પણ એ બેન હવળીને પાછા હુઈ ગયા છે. આમ ત્રાહા હુઈ ગયા ને એની પથારી આમ છે ગોદડીની, તો ત્રાહા હુઈ ગયા. અને અંકિતાબેનને અત્યારે અંકિતાબેનને રામ રામને સીતારામ.
રામ રામ ને સીતારામ બધા.
અને હવે સોટલો બોટલો લઈને તૈયાર થવાનું હશે ને?
હા.
યુનિફોર્મ તો પહેરી લીધો છે, પણ સોટલો ને એવું લઈ લે, ટિફિન બિફિન ફરી લે ને પછી શિરામણ કરવાનું. અને આમ શિવાની બેન આખું સોળ. શિવાની, રામ રામ ને સીતારામ તને. એ જોજે,
એ હમણાં શું એટલે
ન દડાણું, નકર દડી જા.
એ
તૈયારી કરે છે.
ઊંધું પડવાનું પેલા.
પડખું ફરીને હુઈ જવું બેનને. ઊંધું આમ ન પડાણું ને એટલે એમને હુઈ રહે. અત્યારમાં એને નીંદર આવે છે ફૂલ, આંખે નથી ઉઘડતી. પાછી હવળે ને પાછી હુઈ જાય છે.
પછી બપોરે લૂ આવે એટલે તાર હુઈ રે.
હા, ટાઢા પરની હુઈ રહી છે. હજી જાગશે ને થોડીક વાર લાગશે. હજી તો આપણે નવરા ન થયા હોય ને, મને એમ થાય શિવાની હું તૈયાર કરી દઉં. તૈયાર ન કરવા દે ને કાંઈ, એમ કે એને હુવા હાટું થઈને રોવે. તો હવે આપણે ઓસરીને બધું વાળ લાગશું, ખાટલાને એવું ઊભું કરવા આવશું અને આ કપડાને એવું બધું સુકાય છે એટલે પહેલાં કપડાને એવું લઈ લઈશું, કેમ કે ધૂળ વાળવી એટલે ધૂળ તો ઉડે. અને બધા સરસ મજાના કપડાં સુકાઈ ગયા છે. કપડાં સુકાય છે ને ચકલી બેઠી છે એના પપ્પાના શર્ટ માથે વહી ગઈ. ચકલા તો મારા આટલામાં માળાને એવું કરે છે ને એટલે બેહે જ છે અત્યારમાં. હું પેલા ફટાફટ કપડાં લેવા છે ને પછી આ ફળિયું એવું બધું બર નાખશું. અને સામે પીપર નીચે આપણે સાણ હોતર નાખી જશે. આમ તો સાણ તો અત્યારમાં દેખાય જ છે. આ ચોખા નાખેલા છે, પછી વાળી સોળીને પછી નાખી આવશું બીજી. અંકિતાબેન તૈયાર થઈ ગયા ને અમે શિરામણ લઈને ઓસરીમાં આવતા રહે છીએ, કેમ કે હવે તો ઉનાળો આવતો જાય ને રસોડામાં કાંઈ હવે શિરાવું ગમે નહીં. અત્યારમાં કામ થવા માંડે.
રહોડાથી બધા આખા ભાગે.
રવાડામાં ત્યાં બધા આગા ભાગે.
ઉનાળો આવ્યો એટલે.
શિરામણમાં આપણે સરસ મજાની ગરમા ગરમ રોટલી છે અને માખણ. આજ તો તાજું માખણ ખાવું છે. બાએ સાજ ફેરી જ છે, તાજું જ છે માખણ અત્યારે. અને આમાં કિસોડાનું શાક છે અને બવણીમાં દૂધ છે. દૂધ હારવાર ખાવાનું, દૂધ ખાવાનું, શાક ખાવાનું બધું. અને ગરમા ગરમ શાક હોતા છે.
મને નાખો.
અંકિતાબેન, આ તમને જ આપું, બોલો. બસ બસ કીજો. ગરમા ગરમ શાક અને રોટલી ને બધું ગરમા ગરમ હશે. હવે આપણે સરસ મજાના શિરાવી લેવી. પછી અંકિતાબેનને પાછું મોડું થાય, નિશાળે જવાનું. અંકિતાબેન, વાર છે તો નહીં રાખે શિરાજો, ને ઉતાવળ રાખજો.
હજી ઘણી વાર.
તો આપણે દેવા આવતા રહેશે કૂતરાને ગાને રોટલી દેવા. પેલા કૂતરાને રોટલી એમ મૂકી દઈશું અને ગા બાજુ બાંધેલી છે એટલે ગાને હવે રોટલી દઈ આવશું. ગા જશો છે રોટલી ખાવાની ગાને. ગાયે રોટલી સરસ મજાની ખાઈ લીધી. તને નથી નાખવાની, બધા રેણકવા મળ્યા રોટલી બધા લઈને આવતા હોય ને તેમાં પણ ગાને નાખવાની, એટલે સરસ મજાની ગાને રોટલી ખવડાવી દીધી. બીજા આ બાજુ કેટલાય ઢોર બાંધ્યા છે, મોટ બાપાને એને રણકવાનું ચાલુ કરી દીધું. તો આપણે ગાને ને એને રોટલી દઈ આવ્યા અને શિરામણને બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે આપણે આવતા રહ્યા છીએ ફરજે, કુંડિયા પાણી ભરવા આવતા રહ્યા છીએ. ડારની મોટર ચાલુ કરી છે ને એટલે તાજું પાણી આવે છે, એટલે પીવાનું પાણી ને એવું બધું ભરવાનું હોય એટલે આપણે હેલ લઈને આવતા રહીએ છીએ. પણ હેલ તો નહીં લઈ જવી, ખાલી એક હાંડો જ લઈ જઈશું. હેલ તો આપણીથી નહીં ઉપડે, ગાગર પછી લઈ જઈશું. અને અત્યારે મોટર ચાલુ કરી છે એટલે સરસ મજાનું પાણી આવે છે. કુંડી ભાઈ ભરવાની જ છે એટલે કુંડી એકથી ભરાઈ જાય અને આપણે પીવાનું પાણી ભરાઈ જાય, એટલે પણ હાંડો ભરી લેવી. ડારનું પાણી આવે એટલે તાજું, અત્યારે તો ગરમ આવે. ગોળામાં તો અત્યારમાં હવાર હવારમાં વહેલા ભરવી ત્યારે જ થાય ઠંડુ પાણી.
હાંડો ભરાઈ જાય ને પછી આપણે ઘરે લઈને જવાનું થાય. હાલો, હાંડો ભરાઈ ગયો છે ને હવે માથે ઉપાડીને લઈને જાવી ઘરે આપણે. શિવાની બેન હવે જાગી ગયા છે. શિવાની બેનને હવે રેડી કરવાના છે. શિવાની બેનને હવે તૈયાર કરવાના છે. કેમ શિવાની બેન? પાણીનો વાટકો અને એવું તૈયાર છે, પાવડર ને બધું, તેલ માથામાં નાખવાનું ને રેડી થઈ જવાનું છે ને હવે. મારા વાલાને તૈયાર થઈ જવાનું. આય કે તો નથી તૈયાર થવું? નથી તૈયાર થવું? તૈયાર થવું તો ગમશે નહીં, મસ આંજવી નો ગમે. એ રમવા મળી છે, જાગી ગઈ ને બહાર ખાટલે હું રહ્યું છે ને. હવે શિવાની બેનને આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દઈશું. વંશભાઈ જાગીને આવ્યા અમારે. વંશભાઈ, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
અત્યારે જાગ્યા, સા દૂધ પીધા, માથા બાથા વળવાના છે. વંશભાઈને તૈયાર થવાનું બાકી છે. નિશાળના કપડાં તો કઈ બદલાવાના જ ન હોય, એટલે પછી અત્યારમાં કઈ બદલાવા જ ન પડે નહીં. માથા બાથા વળવીને આ નિશાળે ઉપડા એવું ને કે બદલાઈ નાખશો?
ના ના.
નથી બદલાવતો એમ કે ને, પહેરેલા જ છે કે બદલાવી નાખું એમ કે છે. શિવાની બેને તૈયાર કરીને અમે આવતા રહ્યા છીએ ફરજા બાજુ નવા મકાને. ને શિવાની, શિવાની આમ જો લાંબી થાય, ક્યાં જવું છે? ફોન લેવો છે હે કે હાલવા મળ્યું છે? તક તક કેમ કરે છે તો પડી જઈશ તું, મુકાઈ જઈશ મારા હાથમાં છું ને પડી જઈશ નહીં. ઘર માલ બાજુ જવું છે નાના બદુડા પાસે? હે, બદુડા પાસે જવું છે? તે દીકરો આયો, દીકરો આયો. નહીં, ભૂ ભરાય છે તો
શિવાની દીકરો આવ્યો મારે. લે લે લામ આમ જો, લાંબો હાથ કરી.
લે, ભૂ પીવું, ભૂ પીવું છે, ભૂ પીવું છે.
હે તો શું કરે?
હે, લાંબો હાથ કરશો.
હે, એટલે મારો બાપલો.
હે શિવાની, સમજો તો ભૂ પીવું દીકરા. આ ભૂ આવે છે જો, બા ટબુડું થોવે જ છે, પછી ભરીને મારા દીકરાને પાય પાણી પીવું છે ને. શું સરસ મજાનું ટબુડું ધોઈ નાખી અને પછી ભરી દે અને પછી મારા શિવાનીને ભૂ પાય. તો આપણે આવતા રહીશું ફરજે. ઢોરમાં લઈને બધાને નીણ નાખવાની હતી, પણ પેલા કાંઈક હાંઠીને ને એવી બધી નીણ નાખી છે, એટલે હાંઠીને એવું બધું લેવું પડશે. અને વાસીદું આપણે બાકી હતું, એટલે વાસીદું ને એવું બધું કરવું પડશે. અને પેલા કાંઈક તો હાંઠીનું કૂસું ને એવું થોડું ઘણું ખાધેલું છે. બાકી ઢોર તો બધા બેઠા છે, થોડી ઘણી નીણ થઈ ગયું એટલે ખાઈ ખાઈને પાછા બેસી જશે. એટલે બધી હાંઠી આને તો જો કાલા ખાધા નથી, એટલે આ બધી હાંઠી ભેગી કરી લઈશું. અને વાસીદાને એવું બધું થઈ ગયું છે, એટલે પહેલાં તો વાળી સોળીને બધું સારું કરવું પડશે. અને ઢોરમાલમાં બગલું રખડે છે. બગલું શું ગોતતું હશે? આમ આમ ડોક કરીને જોવે, ત્રાહી ત્રાહી ડોક કરીને જોવે. કેવું છે?
ભૂખરા કલરનું છે, એકદમ વ્હાઈટ કલર નથી, ક્રીમ કલર માથે છે. માથું ને એવું બધું ક્રીમ ક્રીમ કલર છે, બાકી થોડું છે. આમ આમ ત્રહી ત્રહી ડોક કરીને જોવે. ને કેટલું વાસીદું આપણે ભેગું થઈ ગયું છે. એમ કે પાડો શું કરે છે? વાસીદું કરવાનું છે. પાડાને તો ઝાઝુ વાસીદું ન થાય. બાકી મોટી બધી આ મોટી મોટી ભેંસો છે ને એને તો આ બધી આમ અહીંયા તો બેહીને કેવું કરી નાખ્યું છે, પોદરા બધા સેંધી નાખ્યા છે. હવે પાવડેથી બધું ભેગું કરવું પડશે ને પછી ફટાફટ આપણે હવે વાસીદું ને એવું નાખી દેવી અને પછી ઢોરને નીણ નાખશું આપણે. તો આપણે વાસીદું ને એવું બધું કરવાળું છે. હવે બધા ઢોરને ઊભા કર્યા. બધા ઢોર બેઠા હતા, પણ કેમ કે વાળવું હતું ને એવું બધું હતું ને એટલે બધા ઢોરને ઊભા કરી દીધા છે અને સરસ મજાનું વાસીદું થઈ ગયું. હવે એક નીણ નાખવાની બાકી છે. આટલું વાસીદું કર્યું ને કાં તો થકાઈ ગયું. અને નીણ આપણે અહીંયા ટુકડી છે, ધૂસું ને એવું બધું છે, એટલે તગારા તગારા કરીને હવે આપણે ધૂસું ને એવું બધું નાખી દઈશું. અહીંયા ગાહડી મૂકી છે, આજ નીણ નાખવાનું થાય આપણે. હવે આપણે બધાને નીણ નાખી દીધી છે અને ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. હવે ઢોરમાલ લે ઉપાધિ નહીં. આપણે બેન અમારે નીંદરમાંથી પાછા જગી ગયા ને શિવાની બેન તો હાલા કરી ગયા હતા. આપણે ગયા હતા ઢોરમાલો ને એવું બધું કરવાના અને શિવાની બેન પાછા આવ્યા ને કાં તો ઉઠી ગયા હોતર ને ખોળામાં રમવા મળ્યા. હવે બેન ને સાનું માનું બેહવાનું હે, કાંઈ બેસે નહીં. હવે એમ કે છે ઊભી કર ને આમ રખડવા લઈ જા ને એમ. ઘરે બેઠા બેઠા તો ગમે નહીં શિવાની બેન ને. નહીં ગમે તો ગમે ને શિવાની. મોબાઈલ લેવો હોય તો લઈ લે. હવે શિવાની બેનને આપણે રખડવા લઈ જઈશું ઘડીક, રખડાવશું ઘડીક એટલે એને મજા આવે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.